નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. ગુજરાત સરકાર તથા ભારત સરકાર દ્વારા લોકોના આરોગ્ય માટે દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ જે ગ્રાન્ટ ફાળવી જેની અમલવારી કરતા સત્તાધીશો દ્વારા તેની ઉપર કશા જ પગલાં લેવામાં આવતા નથી, જેના કારણે આરોગ્ય તંત્ર જાણે કે બીમારીના ખાટલે પડ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે થાનગઢમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આજે મુલાકાત લેતા ત્યાં આવેલ લેટ્રિન તથા બાથરૂમમાં ગંદકીના થર જામ્યા છે અને બાથરૂમનું કે સંડાસનું ગંદુ પાણી બાથરૂમ ઉપર આવી જવા પામ્યું છે, જેના કારણે ત્યાં દાખલ થયેલ મહિલાઓ, બાળકોને લેટ્રિન કે બાથરૂમ કરવા જતાં ઘણી જ અગવડતા ભોગવવી પડ્યો છે. જ્યારે દાખલ થતા દર્દીઓ માટે બેડશીટ બદલાવવાની હોય છે, પણ આરોગ્ય સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બેડશીટ જાણે કે બદલવામાં જ આવતી નથી અને તેના બિલ મૂકી, ધોયાના બિલ મૂકી પાસ કરી લેવામાં આવે છે, જેના કારણે લોકોમાં ખૂબ જ આરો રોષ ફેલાયો છે. જ્યારે ત્યાં દાખલ થયેલા દર્દીઓ પણ જણાવે છે કે આ દવાખાનામાં રહેવું એટલે બીમારીનો ખાટલો છે બીજો, અને ત્યાં દાખલ થયા બાદ તેની સાથે રહેલા માણસો પણ ગંદકીને કારણે બીમાર થવા પામ્યા છે અને જેઓને ત્યાં રહીને રોટલા પણ ભાવતા નથી, આવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે, જેના કારણે શહેરીજનોમાં રોષ ફેલાયો છે તથા આરોગ્ય તંત્ર શું કરી રહ્યો છે તે જ લોકોને સમજાતું નથી અને સરકારના કરોડો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વપરાઈ રહી છે તેની તપાસ કરવામાં આવે તો ઘણો જ મોટો ભાંડાફોડ થાય તેવું છે.
આમ સરકારી દવાખાનામાં આવ્યા છે, જો સંડાસ બાથરૂમની પ્રોબ્લેમ છે. આટલું આટલું સંડાસ ને પા બધું બહાર નીકળે પાણી. અમારા બૈરા બે ત્રણ બૈરા, હવે ડિલિવરી વાળીને ક્યાં લઈને સંડાસમાં જવું? તો જરીક સુવિધા તો હોવી જોઈએ ને.
એમ
બેબી ધાવણી થઈ.
આરતીબેન,
એમનું શું નામ છે?
આરતી બેન
આરતીબેન.
આરતીબેન વિજયભાઈ મકવાણા.
વિજયભાઈ મકવાણા, ખાખરાડી ગામ.
ટૂંકમાં તમારું કહેવાનું એવું છે કે અહીંયા કોઈ પણ જાતની ચોકસાઈ નથી, તેમજ ચા ચાદરો બદલામાં નથી આવતી.
છોકરા હમ
સંડાસ બાથરૂમ સાફ કરવામાં નથી આવતા.
રાખવું પડે, હંધું કરવું પડે. આ બીજું કઈ નહીં, બીજા બીમાર થાય, નાના નાના છોકરા હારે આવ્યા હોય, આમનું શું થાય? આ હંધું ખરાબ હોય તો એના હિસાબે ન થાય કે અમને એ તકલીફ છે. અમે તો વળી હાલો ને કાલ વહી જઈશું, અમારે કાલ રજા દઈ દી છે, પણ બીજા આવે કોક, ત્રીજા આવે તો છોકરા બીમાર પડે, બીજા હારે એ બીમાર પડે. હવે ડિલિવરી વાળાને ઠીક, ઓલો તો હાવ કેટલો હાવ ઓલો કબાટ ઓલો રહ્યો ને કાંઈક હાવ યા તો ઊભું નતું રહેવાય એવું. એટલે આનું સાફ કરવું પડે. અહીંયા રહેતા આ સરકારી છે, થોડુંક તો આ સહાયતા રાખવી પડે ને. સરકારી નામ શું કામ પડ્યું છે તો અમારા માટે આટલું ન કરે? એ કરવા વાળા બધું હાજા માણસ બીમાર, અમારે અમારા જેવા હારે આયા એ જ બીમારી થાય ને, આવા ખરાબ આવા આવી રીતે પડ્યું ન થાય એને.
અને સંડાસમાં કેટલું
અને બાથરૂમમાં હાવ જવાય એવું નથી. હા, આજે આખું દીનું બહાર ને જવાય, આમ ખાવાનું ને ભાવ્યું મને આજ
ક્યાં ગામના છો?
ખાખરા.
ખાખરાળીના, એટલે બે દાડો તો મારે લગભગ ભૂખ્યું જ રહેવાનું થાય છે.
શું નામ છે તમારું?
ટીનાબેન કેટલા ખબર હે, આમ રેવાય ને કેવા મસર હતા શિયાળાના, નકે મસર ન હોય. અને પોતું કરવા આવે ને તો આ જેવું તેવું પોતું કરીને ફટફટ વહી જાય. નહીં ડેટોલ હરખું નાખે, નહીં કઈ નાખે, નાખવું પડે કાયદેસર. આમાં ડિલિવરી વાળા બૈરા રહ્યા હાયલા હોય, એના ટીપા પડ્યા, આ પડ્યું, હંધું એમનેમ પડ્યું હોય, કેવી ગંદકી થાય. પણ અમે અમને એમ કે અમારે એક દી બે દી રહેવું ને અમારે શું નકામું આંખે થવું. આમાં બીજા કોઈ કહેતા નહીં, મારે એકને આંખે થવું.